ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને અત્યારે છે જો વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને પૂજા દીદી જો અહીંયા મીનો બનાવે છે. કા પૂજા દીદી, ગુડ ઇવનિંગ.
Good evening.
અને પૂજા દીદી એ માથું બાથું નતું આવ્યું, સવારના કામ જ કરી રહ્યા છીએ. અને બગુ પણ અમારે જો અહીંયા બેસી ગઈ છે. ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ.
Good evening.
નખ તો જોઈએ ને મોટા કઈ રહે. મારે હમણાં જયા પાર્વતી રહેવાને તો મારા નખ મોટા નથી.
મારે હા.
પૂજા દીદી તમારા નખ બતાવો,
ના.
બતાવો, બતાય. અને ગાઈસ જો આપણે આજે આવું કામ આવી ગયું છે, જોઈ લ્યો તમે. અને હવે આપણે એને ડાયમંડ ચટાડવાના છે. પૂજા દીદી આમાં દુધિયા મીનો પૂરી દીધો છે. અને હાલો હવે આપણે એને ફટાફટ ડાયમંડ ચટાડવા માંડીએ, પછી મારે સીવવા બેસવાનું છે. અને કાલે છે ને મોડા કત ચાલુ થાય છે. મોડા કત ને અહીંયા પૂજા દીદી, મોડા વ્રત કે મોડા કત?
મોડા વ્રત.
મોડા કત ચાલુ થાય છે, એટલે કે નાની છોકરીઓને
ઓ પૂછે, બોલતી નથી. મોડા વ્રત તોય નથી બોલ. ગૌરી વ્રત કહેવાય.
આ ગૌરી વ્રત કાલે ચાલુ થાય છે. અને પૂરીને આપણે કાલે ગૌરી વ્રત છે. અને સવારે તો રેડી થઈને પૂજા કરવા જવાનું હોય, સાડી પહેરવાની છે ને એવું બધું કરવાનું. હું સાડી પહેરી લઈશ કાલે, મારે મોરા ગતિ
ટાટા.
મારે કેદુના પૂરા થઈ ગયા છે અને મારે જયા પાર્વતી રહેવાના છે. અને હેને હાલો આપણે હેને ફટાફટ એને ડાયમંડ ચટાડી લઈએ ને પછી સીવવાનું પૂરું કરી નાખીએ, કેમ કે પૂરી મીરાને કાલે નવો ડ્રેસ પહેરવો હોય ને એટલે એને તાત્કાલિક સીવી દેવાનો છે. અને હેને પૂરીના કાલ પૂજાની બધી સામગ્રીની આપણે તૈયારી કરવાની છે. તો હાલો બધા કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈઝ, વાગી ગયા છે રાતના 10 અને અત્યારે છે ને આપણે વારું પાણી કરી લીધા છે. અને મને ખબર છે જે એને 2 જ મિનિટનો વિડીયો ઉતાર્યો એ, કેમ કે સવારે કાંઈ વ્લોગ ચાલુ નહોતો કર્યો અને પછી બપોરે 5 વાગે, હા સાંજે 5 વાગ્યા ઠેઠ વ્લોગ ચાલુ કર્યો હતો. અને પછી એને પૂજા દીદી એને નકરું કામ જ કરાવતો હતો, એટલે એને કાંઈ વ્લોગ બનાવ્યો જ નથી. છે ને શું કરતા ખબર એ, આજ તો સવારે 5:30 વાગ્યાની ઉઠી ને તોય નવરી નથી થાય, નકર તો રોજ એને 7 વાગે 6 વાગે ને ઉઠું ને તો એને વ્લોગ બનાવવા માટે ફ્રી થઈ જ ગયો હોય. પણ આજે તો હે ને જો કાંઈ વ્લોગ બનાવવા માટે ફ્રી જ નથી થઈ, કેમ કે એને પૂજા દીદી હવારના એને કામ જ કરાવતા હતા. આજે તો હેને બપોરે હુવાય નતા દીધા અમને. અને અત્યારે હેને જો અમે 8:30 લગી તો મેં એને ડાયમંડ જ ચોટાડતા. હજી હે ને રસોઈ પણ નથી બનાવી, મમ્મીએ જ રસોઈ બનાવી છે. અને અત્યારે જો આપણે હે ને વારું પાણી કરી લીધા છે અને હવે બધે જો સુઈ જવાની તૈયારી કરે છે. તો હવે હે ને મારે પણ સુઈ જવું છે. તો હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. તો આપણે મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. પૂજા દીદી હે ને ઠામડા પસાડે અત્યારે, એને કામ મગજમાં સડી ગયું હે ને એટલે. તો હાલો હવે એને અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. બાય બાય. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. Bye bye.